ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હવે હું તમને કહું, 20 તારીખે આપણે દાદાનું હરાજ છે, એટલે આપણે કામમાં છીએ. હું તમને દેખાડું. જો અત્યારે એટલા પાઇપ છે એ આપણે માથા ચડાવ્યા છે ને હેઠળ થોડુંક ચોખ્ખું કરવાનું બાકી છે. ચાલો ભાઈ, ચોખ્ખું કરી નાખ્યું, પછી આપણે મળીએ, પછી બ્લોગ શૂટ કરું. ગાઈસ, અત્યારે આવો બહાર જોવા ખડક્યું છે, આપણે માથે મૂક્યું છે અને હવે આપણે જઈએ ઘરે. હજી આપણે ઘણું કામ છે. હાલો કન્ટિન્યુ. ગાઈસ, આવી ગયો છું બહાર જો સ્ટેન્ડ લઈને અને આપણે ટ્રેક્ટર ધોવાનું છે. પહેલાં ગાડી ધોઈ નાખી છે, હું સ્ટેન્ડ ફિટ કરી નાખું પહેલાં, પછી મળે. તો ડવ શેમ્પૂ છે, આપણે ધોવાનું છે ટ્રેક્ટર આજે. તમને દેખાડું, પહેલાં સ્ટેન્ડ ફિટ કરી નાખું. ગાઈસ, આપણે મોટર ચાલુ કરી દેવી. હાલો કન્ટિન્યુ થાય કા. જો મોટર છે, પછી ચાલુ, અમે પાણી નીકળશે. તમને દેખાડું જો, અહીંયા પાણી નીકળે. કાંઈ કાંઈ સ્ટેન્ડમાં ગોઠવી દઈએ. હાલો ફોન જો સ્ટેન્ડ રેડી થઈ ગયું છે. હાલો ગોઠવી દઈએ પહેલાં. અત્યારે 80% થઈ ગયું છે. જો કે આપણે અડધી કલાક થાય ચાર્જિંગ થતા, તો ફોન એટલે ફોનમાં ચાર્જિંગ થતા એમ. એટલે જો પાણીવાળો આવી ગયો છે, મોટર ચાલુ છે. મેં ને આ તમને દેખાડું. તો ગાઈસ, અંદર મેં નાકું પોગ્યું એટલે પોગ્યું અને લાઇટ વહી ગઈ છે. જો લાઇટ હવે બહુ કરી છે. આપણે બે હરિયા હાટું થઈને લાઇટ અત્યારે વહી ગઈ, બોલો. વખત તો અત્યારે હમણાં પાણી નીકળી જાય ઘાયા ઘા. બે હરિયા હાટું થઈને લાઇટ ગઈ છે. હવે લાઇટ આવે ત્યાં સુધી વાટ જોઈએ આપણે. અડધી કલાક જેટલી વાટ જોઈ, જો આવે ઠીક છે, કાલ પાવા આવવું જોઈએ. ફાઇનલી હું આવી ગયો છું બીજી વાડીએ. કાકાનો છોકરો પાણી વાળતો હતો એટલે ધ્યાન રાખો, એટલે આમ હથવારો કરાવવા આવ્યો છું. જો બચ્ચીમાં ઓલું છે છે.
અત્યારે પાણી વાળવાનું કામ ચાલુ છે, બરોબર. બચી ઘડીકમાં સાચી પૂરું થઈ જાય આમ. બરાબર દેખાડે જો. આ છે આપણી વાડી, જોઈ લો. આમ હું જે વાળવાનું છે પાણી. નીચે ઉતરીને દેખાડું તો જ દેખાય. હા, હજી નાઈને આવ્યો તો. બત્તી અંબાઈ દીધી છે. અત્યારે ઝૂમમાં હરખું નહીં દેખાય, ટ્રાય મારી દેખાડ. આગળ ગાડી પડી છે અહીંયા, ઝૂમમાં હરખું નથી દેખાતું. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી છે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું છે અત્યારે વરસ, તો દવણું દળાવવા જવાનું છે. ગાડી અંદર પડી છે, ગાડી હમણાં કાઢવી આપણે. હાલો કન્ટિન્યુ. તો ઠામ ભરીને આવી ગયો છું. તમને દેખાડું ટ્રેક્ટર જો આપણું અહીં પીડ્યું છે. અને હવે આપણે મંડપ ભરવા જવાનું. ચાલો કન્ટિન્યુ થાય હતા વૈસે ક્લિપ ન લઈએ તો કામમાં લઈ જશો, કાંઈ વાંધો નહીં. હાલો તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું બારવાડામાં. જો આ જોડીને આ ટ્રેક્ટરમાં જોડવાનું છે આપણે આ પાવડી. અને તો જો વરસાદ જો અંધારી હવે એટલા દિવસા નહોતા આવ્યો અને અત્યારે ગાજે છે પણ બહુ. હાલો પહેલાં જોડી નાખું પછી મારે.